હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાના આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો ને તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે મમ્મી આવે છે, મમ્મી ને પપ્પા બે આવે છે ને કામકાજ હજી બધાય પડ્યા છે, કામકાજ સોનિયાની જારી નહીં કરી અને શાક માટે સોનિયાને રાખ્યા છે, તો બસ એ જ રાખું છું અત્યારે. ને સાનવી અંદર ઘરમાં કામ કરતી હતી, થોડું ઘણું થાય ને એવું કરી દઈએ મને. હું બારે છે ને જારી કાઢતી હતી સોનિયાની. ચાલો, બપોરે આપણે શાક કરવાનું છે આનું. તો તેમસા શું બતાડે છે, ડ્રોઈંગ બતાડે છે એની. તો ચાલો ફટાફટ આપણે કામકાજ કરી નાખીએ. કપડાં ઘરમાં જ બધાય સુકાય છે, કેમ કે બહાર ઘડી ઘડી છાંટા આવે છે ને એના હિસાબે. હું છે એનું ફ્રીજમાં રાખી દીધું. તો ચાલો ફટાફટ આપણે બધા કામકાજ કરી લઈએ તો મમ્મી ને પપ્પા પહોંચી જાય, પછી આપણે બપોરની રસોઈનું કરી. તો ચાલો હવે મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, બધું ઘરનું કામકાજ થઈ ગયું છે ને બધું ક્લીન થઈ ગયું છે. તો અત્યારે મમ્મીને હજી ખંભાળિયા પહોંચ્યા છે. મેં હમણાં જ ફોન કર્યો, મારી કડી એક નીકળી ગઈ છે, એક છે એક નીકળી ગઈ છે. તો મમ્મીને ફોન કર્યો તો એ હજી ખંભાળિયા જ છે. તો ચાલો હવે આપણે ફટાફટ સોનિયા ફોલી લઈ, તો બપોર રસોઈની પણ તૈયારી થઈ જાય. હવે હું સોનિયા ફોલવા બેઠીશ, તો હું સોનિયા ફોલવા બેઠીશ ને રસોઈની તૈયારી કરીશ. તો ચાલો મમ્મીને આવે ને પછી આપણે મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું રસોઈ કરું છું. રોટલા રોટલી બે થઈ ગયા છે, ચોખા પણ પાકી ગયા છે ને શાકે પણ બસ થોડીક જ વાર છે શાકને. ને મમ્મી ને પપ્પા પણ આવી ગયા છે. શાક સોનિયાનું શાક કરું છું અત્યારે ને ચોખા કઢી હજી નથી બે. તો ચાલો હવે મમ્મી ને પપ્પાને આવી ગયા છે, તો ચા તો નથી પીવું પપ્પાને, પપ્પાને ચાની આદત છે થોડીક. તો ચાલો હવે આપણે પણ ફટાફટ રસોઈ કરીને જમી લે. તો આપણે રસોઈ કરીને જમીન પછી આપણે મળીએ બપોર પછી. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે બધા ફ્રી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે ને છોકરીઓ બે પડવા ગયું છે ને સમોસા કરવા છે, તો મમ્મી એની તૈયારી કરે છે બધી. અને બસ થોડીક વારમાં હું પણ તૈયારી કરવા માંડીશ, કે છોકરીઓ આવી જાય ને પછી કાંઈક કરાવવા લાગુ મમ્મીને. તો મસાલો તો બધો રેડી કરીને મમ્મી જ લઈ આવ્યા છે. અહીંયા અત્યારે ખાલી છે ને ઉપરના જે પૂડ ને હોય ને એ કરવા છે. બારી ખુલ્લી હોય ને એટલે કાંઈ દેખાય નહીં કેમેરા.
તો ચાલો મમ્મીને તો ફટાફટ તૈયારી કરાવી દઈ. હજી તો એટલા વાગ્યા નથી, સાડા પાંચ થયા છે. તો થોડું થોડું બે માં દીકરી કરવા માંડે ને તો સમોસા ભરવામાં થોડીક આપણે ઉતાવળ ના કરવી પડે, ધીરે ધીરે આપણે ભરાઈ જાય. તો ચાલો મમ્મીને તૈયારી કરાવી દઈએ આપણે. મસાલો તો ખીમાવાળો મમ્મી જ બનાવીને બધું લઈ આવ્યા છે. મેં કીધું આપણે અહીંયા બનાવી લેશું, તોય ડબરો ભરીને લઈ આવ્યા. તો ચાલો હવે ફટાફટ આપણે સમોસા બનાવી નાખીએ. રેસીપી શૂટ કરવી હતી પણ મસાલો તો તૈયાર જ છે, તો હવે ખાલી રેસીપી શું શૂટ કરે, બીજી વાર કોકની વાત. તો ચાલો ફટાફટ બનાવી લઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે સમોસા બધા ભરી છીએ, હું ને મમ્મી બે. મસાલો તો બધો મમ્મી જ રેડી કરીને લઈ આવ્યા હતા. ચાલો ફટાફટ આપણે સમોસા ભરી નાખીએ. રીમસાના ફેવરેટ છે, સાનવીને ભાવશે જ. તો ફ્રેન્ડ્સ, બધાય સમોસા રેડી થઈ ગયા છે ને મમ્મી તરવાઈ માંડ્યા છે અત્યારે. તો ચાલો છોકરીઓને આપણે દઈ દઈ તો એ ગરમા ગરમ ખાઈ લઈએ. આ થોડા પૂળ વૈધા છે તો એને આપણે તરી નાખશું, તો એ પણ છોકરીઓને પાપડ જેવા ખાવાની મજા આવશે. તો મમ્મી અત્યારે તરે છે અને હું છોકરીઓ માટે બે કાઢીને દઈ દઉં તો એ ગરમા ગરમ ખાઈ લઈએ.
Next morning.
તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે જારી નીકળી ગઈ છે ને મારે કરવા બેસવું છે રસોઈ. તો હજી સોનિયા રાખ્યા છે, અખની કરવી છે આજે. અખની કરવી છે તો સોનિયા હજી ક્લીન કરવાના પણ બાકી છે. અને સાનવીને રીમસા એની નાની પાસે રમે છે બે. રીમસા આજ તો એમ કે શું છે તે ફંદ જ કર્યા રાખે છે, નકરી રોયા રાખે છે. અને હવે કોણ જાણે ને વરસાદ બાર થોડો થોડો ચાલુ છે, વધારે નથી, થોડી વાર આવે છે, થોડી વાર બંધ થઈ જાય છે, પણ ઝીણો ઝીણો. તો રીમસા વરસાદને જોઈને ફંદ જ નકરા કરે છે. એને છે ને બારે રમવું હોય ને બારે વરસાદ ચાલુ હોય તો આપણે બારે રમવા તો મોકલી નહીં એના હિસાબે. તો હમણાં તો એમ કે મારા નણંદને આવી જશે, મારા ઘરે તો નહીં આવે પણ મારા સાસુના ઘરે આવશે. એ અમારા બાજુમાં જ રહે છે મારા સાસુને એ, તો એ તો એના ઘરે હમણાં વહી જશે કદાચ. મારા નણંદને આવશે ને તો એની છોકરી ભેગી રમશે. મારા બે નણંદ ને એના સાસુ, મારા ફઈ સાસુ ઘણા આવે છે, મારા મામી સાસુ. તો એમ કે બધાને રજા હોય તો સાતમ આઠમમાં બધાય આવે, બધાય થોડા થોડા ચક્કર મારી જાય. એમ કે પછી રજા કોઈને સ્કૂલ હોય ને કોઈને કામની રજા, તો પછી એમ કે વચમાં તો ટાઈમ જડે ના જડે. મારા નણંદ નહીં આવે પણ મારા ફઈ સાસુને એમ કે કોક દી કોક દી આવે, રજા જડે છોકરાઓને એ પ્રમાણે. તો બસ એ હવે અત્યારે બધા મહેમાનને આવે છે. અમારા સાતમ આઠમમાં બધા એના ઘરે મહેમાન હોય જ, કેમ કે રજા જડે એ પ્રમાણે બધા આવે. તો સાતમ આઠમમાં તો ઘણખરાઓને રજા હોય જ. તો ચાલો આપણે આજે રસોઈ કરવાની હજી બાકી છે, સાડા અગિયાર વાગી ગયા છે. સોનિયા ક્લીન કરવાના પણ બાકી છે. તો ચાલો સોનિયા ક્લીન કરી નાખી અને પછી આપણે રસોઈ કરી લઈ. તો મળીએ ફ્રેન્ડ્સ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ અત્યારે બસ રસોઈની તૈયારી થાય છે ને સાનવીને રીમસા રમકડે બે રમે છે. હું આ રીમસાના પડ્યા છે, અહીંયા સાનવીના પડ્યા છે. ને મમ્મી રેનાજનો ફોન આવ્યો છે મારી બેનની બેબીનો, તો એના સાથે વાત કરે છે. અને બહાર વરસાદ આવે છે તો મેં કીધું ચાલો ઘરમાં કપડાં સુકાવી દઉં. બહાર વરસાદ ચાલુ જ છે, બહુ જ ચડ્યો છે વરસાદ. તો ચાલો હવે આપણે મમ્મી રસોઈ કરે છે એટલે રસોઈની તો ઉપાધિ નથી, મારે ખાલી કપડાં સુકાવાના છે તો કપડાં ફટાફટ સુકાવી દઉં. અને લાઇટ પણ વહી ગઈ છે અત્યારે. તો હવે મમ્મી અત્યારે રસોઈ કરી લઈએ ને તો આપણે ફટાફટ કપડાં સુકાવી દે. તો આપણે મળીએ રોટી ખાવાના ટાઈમે. ફ્રેન્ડ્સ એ મસ્ત અખની પાકે છે ને બસ પાકી જ ગઈ છે. તો ચાલો હવે બધા જમી લઈએ. અહીંયા અકની તો મમ્મીએ બનાવી છે પણ ખાલી થોડીક પકાવવાની હતી ને એટલે મમ્મીને કીધું તમે આરામ કરી લ્યો થોડીક વાર, હું પકાવી લઉં છું. તો ચાલો કોઈને ખાવી હોય તો અકની મસ્ત બની છે. અત્યારે નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે ને મેં દૂધ ગરમ કરીને પણ રાખી દીધું. દૂધ છે ને વધારે જ મંગાવી લીધું. પછી છે ને સાતમ આઠમમાં બધાના ઘરે મહેમાન હોય, દૂધ જડે ના જડે. અને અહીંયા બસ લડ્ડુની બધી તૈયારી, ચણાના લોટના લડ્ડુ કરવા છે. તો એ આવતા વ્લોગમાં તમને જોવા જડશે. તો ચાલો હવે અત્યારે રસોઈની તૈયારી કરી લઈએ આપણે. રસોઈ કરીને પછી લડ્ડુ કરવા છે. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.